અમદાવાદમાં સામાન્ય વરસાદ છતાં હાલાકી. પોશ વિસ્તાર બોપલની કેટલીક સોસાયટીઓમાં હજુ પણ પાણી ભરાયા છે. સામાન્ય વરસાદ છતાં કરોડોના બંગલા એ પાણીમાં ગરકાવ થતા જોવા મળે છે. સ્થાનિકોએ પાણીનો નિકાલ માટે પંપ મૂકી વ્યવસ્થા કરી હતી. પાણીની સમસ્યાનું સમાધાન નથી આવ્યું. સ્થાનિકો દ્વારા જે રીતે આક્ષેપ કરવામાં આવ્યા હતા, સોસાયટીની આગળનો રોડ એ ઊંચો થયો છે. રોડ ઊંચો થતા પાણી ભરાયેલા જ રહે છે.
અમદાવાદમાં છેલ્લા બે દિવસથી વરસાદ પડ્યો નથી. એક બે વરસાદી ઝાપટાને બાદ કરીએ તો નોંધપાત્ર વરસાદ નથી. તેમ છતાં હજુ શેલા ખાતે જે સમત્વ બંગલોજ આવેલા છે ત્યાં જોઈ શકાય છે કે પુષ્કળ પાણી ભરેલા છે. કરોડો રૂપિયાના બંગલા પાણીમાં જોવા મળી રહ્યા છે. એન્ટ્રન્સ ઉપર જ પાણી છે, ન અંદર જઈ શકાય ન બહાર આવી શકાય. લોકોની હાલત કફોડી છે. આખો આખો વિસ્તાર જોઈ શકાય છે પાણીમાં ગરકાવ છે. પાણી નિકાલ માટે સોસાયટીએ વ્યવસ્થા કરી છે, પરંતુ તેમ છતાં હજુ અંદરથી પાણી ઉતર્યા નથી અને લોકો જે છે પાણીમાંથી અવર જવર કરવા મજબૂર બન્યા છે. જોઈ શકાય છે કે આખે આખા બંગલા જે છે તમામે તમામ પાણીમાં છે અને જો વરસાદ વધુ વરસે તો તેમની હાલત વધુ કફોડી બને તેવા ભય વચ્ચે તેઓ જીવી રહ્યા છે. લોકો પણ છે આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. બેન, ક્યારના તમે ઊભા છો બહાર, શું તકલીફ?
ખાસી વાર મારા બાબાને સ્કૂલેથી લઈને આવી, પછી આ વરસાદ તો કલાક જ પડ્યો છે. અમે છેલ્લા ખાસા વર્ષોથી અહીંયા રહીએ છીએ, પણ દર વખતે આ વરસાદની સિઝનમાં આ પ્રોબ્લેમ તો અમારે ફેસ કરવો જ પડે છે કે આટલા આટલા પાણીમાં કલાક વરસાદ પડે ને તો પાણી ભરાઈ જાય છે. બાબાને લેવા ગઈ હતી સ્કૂલે, હવે કોકની ગાડી આવશે એટલે આપણે અંદર જશું અંદર કે બાબાને ભાઈ મોકલી દેશું કે ભાઈ સ્કૂલનું બેગ ને કંઈક પલળે કરે નહીં એમ. આખું એરિયાનું ડેવલપ થયો છે આટલા વર્ષોથી, પણ અમારા સોસાયટીનું કશું થયું નથી.
આટલું બધું પાણી ભરાવાનું મૂળ કારણ શું?
એ અમારી સોસાયટી બધી નવી નવી થઈ છે એટલે બધી હાઈ હાઈ લેવલ પર છે ને અમારી અત્યારે નીચી છે, એટલે પાણી તો આ અહીંયાથી નીકળતું જ નથી. દર વખતે સોસાયટી કમિટી આવી તે આ પાણી ખેંચવાનું કરી જ રહ્યા છે, પછી જ અમે જઈ શકશું અંદર.
કેસી કિતની તકલીફ હે?
एक्चुअली मुझे यहाँ रहते हुए पाँच साल हो गए हैं, बट हर बारिश के सीज़न में यही पानी की तकलीफ जो आप देख रहे हैं, यही तकलीफ हमको हर सीज़न में फेस करनी पड़ती है। हमने हर साल यहाँ के मैनेजमेंट को बोलते हैं, सबको बोलते हैं, सब बोलते हैं इस पे वर्कआउट किया जा रहा है, बट एटलीस्ट आज तक तो कुछ सोल्यूशन निकला नहीं है।
બિલકુલ કોઈ સોલ્યુશન આવ્યું નથી. અને ખાસ કરીને જે શેલા વિસ્તાર છે તે જે છે ખૂબ જ હમણાંથી ડેવલપમેન્ટ અહીંયા થયું છે, પરંતુ જે ડેવલપમેન્ટ થયું તેના કારણે રોડ રસ્તાઓ જે છે નવા બન્યા તે ઊંચા લેવામાં આવ્યા અને જે જૂની સોસાયટીઓ છે, આ કરોડોના બંગલા છે તે નીચા ગયા અને પરિણામે જે છે અહીંથી પાણી નિકાલની કોઈ જ વ્યવસ્થા થઈ નથી અને પરિણામે જ જે છે અહીં લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. એક વિદ્યાર્થી પણ છે આપણી સાથે, શું કહેવું છે બેટા?
મતલબ હું આ રીતે સ્કૂલેથી આવીને મતલબ કંટાળો આવે, આ બધું ભીનું ભીનું થાય એટલે આ બધા પાછા ઉપાધિ, કારણ કે શૂઝ બધા ભીના થાય, બધું થાય એમ.
એટલે આ બહુ જ.
પાણીમાંથી જ અવર જવર કરવી પડે.
હા, એ જ. મતલબ આ આ જો આ ભાઈ ભાઈને આ સાયકલ સાયકલથી પણ જવાની બહુ જ તકલીફ પડે. બધે ગાડીઓને આવી રીતે બીચ બીચમાં મૂકવા જોખમ કંઈ અડકી જાય, બહુ બધું થાય છે એટલે.
બિલકુલ, તો જે રીતે અહીં આ લોકો જે સ્થાનિકો છે તેઓ જે છે સ્થિતિ તેમની વર્ણવી રહ્યા છે. કરોડોના બંગલા પાણીમાં છે અને તે દ્રશ્યો છે તે સ્પષ્ટ કરી આપે છે. કેમેરા પર્સન યોગેશ ઠક્કર સાથે સંજય જોશી, Gujarat First, શેલા, અમદાવાદ.